દુઃખમિત્યેવ યત્કર્મ કાયક્લેશ ભયાત્ ત્યજેત. દુઃખમિત્યેવ યત્કર્મ કાયક્લેશ ભયાત્ ત્યજેત. સ કૃત્વા રાજસં ત્યાગમ નૈવ ત્યાગફલમ લભેત. સ કૃત્વા રાજસં ત્યાગમ નૈવ ત્યાગફલમ લભેત. દુઃખમિત્યેવ યત્કર્મ કાયક્લેશ ભયાત્ ત્યજેત. સ કૃત્વા રાજસં ત્યાગમ નૈવ ત્યાગફલમ લભેત. અનુવાદ: જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે છે, તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણે સમજાવે છે કે જે મનુષ્ય પોતાના નિયત કર્મો છે એને કષ્ટપ્રદ સમજે છે કે આનાથી મને તકલીફ થશે, અથવા તો આળસ કરે છે, શારીરિક અસક્ષમતાને લીધે એ ભયથી ત્યજી દે છે કે આ કરવું નથી, આ ત્યાગ કરી દે છે. તો આ પ્રકારનો જે ત્યાગ છે, ભગવાન કહે છે કે આવો ત્યાગ રજોગુણી કહેવાય છે. અને આવા ત્યાગથી જે ત્યાગનું ફળ મળવું જોઈએ, ઉચ્ચ ફળ, એ ઉચ્ચ ફળ મળશે નહીં. કાર્યમિત્યેવ યત્કર્મ નિયતમ ક્રિયતે અર્જુન. કાર્યમિત્યેવ યત્કર્મ નિયતમ ક્રિયતે અર્જુન. સંગમ ત્યક્ત્વા ફલમ ચૈવ સત્યાગ સાત્વિકો મત. સંગમ ત્યક્ત્વા ફલમ ચૈવ સત્યાગ સાત્વિકો મત. કાર્યમિત્યેવ યત્કર્મ નિયતમ ક્રિયતે અર્જુન. સંગમ ત્યક્ત્વા ફલમ ચૈવ સત્યાગ સાત્વિકો મત. અનુવાદ: હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સાત્વિક ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તે ત્યાગ સાત્વિક કહેવાય છે. તો જે રીતે ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે કે ત્યાગ ત્રણ પ્રકારના છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. તો અહીંયા ભગવાન આપણે કહે છે, જે નિયત કર્મ છે એને પોતાનું કર્તવ્ય સમજે છે કે આ તો મારું કર્તવ્ય છે એટલે મારે આ કરવું જોઈએ, આનો ત્યાગ કરવો જોઈએ નહીં, બરોબર. તો એ કર્મ છે એ પોતાનું કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. સમસ્ત ભૌતિક સંગનો ત્યાગ કરશે અને ક્યારે ફળની આશા નહીં રાખે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફળની આશા રાખવી ના જોઈએ. ફળ છે આપણી આત્માથી, આપણા હાથમાં છે કે કર્મ કરવું. તો એ આ નિયત કર્મ છે પોતાનું કર્તવ્ય સમજશે, બધી જ આસક્તિનો ત્યાગ કરી દે છે, ખાસ કરીને ફળની આસક્તિ અને ભૌતિક સંગનો ત્યાગ કરશે. તો આવો જે ત્યાગ છે એ ત્યાગ છે સાત્વિક, મતલબ સત્વગુણી કહેવાય છે.